હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. તો આજે તો આપણે સવાર સવારમાં નીકળી ગયા આપણી વાડીએ, કેમ કે આજે વાડીએ થોડુંક કામ હતું અને જવું પડે એમ ફરજિયાત હતું. તો મિત્રો, આજે આપણે વાડીએ જવા માટે ઘુસિયાથી પીપળવાળા રોડ ઉપર જઈએ છીએ. ત્યાંથી આપણી વાડી નજીક પડે છે, કેમ કે આપણી જમીન છે તે પીપળવા અને ધામણવાની સીમમાં આવેલી છે. તો હવે આપણે વાડીનો રસ્તો તમે જોઈ શકો છો, કેવો મસ્ત સરસ છે, જે આ પીપળવાળો રોડ છે. અને મિત્રો, જો આપણે સામે જ જતા હતા ત્યાં ઓગણીસ બાસઠ સામે જોવા મળી છે, જે ફ્રી પશુ સેવા આપે તે. અને ત્યાંથી આગળ નીકળ્યા તો વેકડો આવ્યો છે, જે ગુમતો કહેવાય છે તે, અને તેને કાંઠે ને કાંઠે આપણે જવાનું છે. એ બાજુ જ આપણી વાડી આવેલી છે. તો આજે તો આપણે વાડી બાજુ જતા હતા ત્યાં ખબર પડી છે કે હર્ષિભાઈની ત્યાં તો આફ્રિકાથી મજૂર આવ્યા છે સોયાબી વાટવા. તો મિત્રો જોઈ લો, હર્ષિભાઈ ત્યાં આવ્યા આફ્રિકાથી સોયાબી વાટવા મજૂર. અને ત્યાંથી અમે નીકળી ગયા, હું અને નિયતિ. તો નિયતિ વિડીયોમાં જોઈ છે, તમે જોઈ શકો છો. અને બાજુમાં જોયું તો વાડી તો આપણી છલકાઈ ગઈ છે, માથે પાણી આવી ગયું છે. અને ત્યાંથી નીકળી ગયા બાજુના ખેતરમાં. તો બાજુના ખેતરમાં માંડવી રાપલવાની હતી, તે માટે હેઠામેર દઈ ગયેલ હતી. અને બાજુના ખેતરમાં મોટા બાપાનું ખેતર છે, તે લોકો પણ પાથરા ફેરવે છે આજે. અને ભીંડા તો જોઉં પાકી જ ગયા છે. અને આપણા ખેતરમાં જોઈ લો માંડવી, હવે આખી માંડવી ખરી ગઈ છે. આજે બધાને વીણવાની જ છે માંડવી. તમે જોઈ લો કેવી તૂટી છે માંડવી. તમારે પણ આવી તૂટતી હોય તો કમેન્ટ કરજો. બાકી આજે ફૂલ બાકાજીકી વીણવાની છે માંડવીને. જોઈ લો કેવી માંડવી ખરી ગયેલ છે. અને બાજુમાં પણ મોટા પપ્પાની જો પાથરા ખે ફેરવે છે, તમે જોઈ લો. ધૂળ બહુ છે વરસાદને લીધે. અને દાદા બેઠા છે કુંડે. અને જોયું તો કુંડાને કાંઠે આપણા ખેતરમાં એક ભીંડો પણ ફૂલ પાકી ગયો છે. આ બધી હિંગુ પકવવાની છે અને આપણે ઉનાળે વાવશું. તો જોઈ લો આપણી નારળીમાં પીળા ત્રોપા છે, લાલ ત્રોપા છે, અને આ તો જો પચાસ ત્રોપા એક લૂમમાં. આ બધા ત્રોપા મોટા કરીને આપણે પીવાના છે અને બધા મિત્રોને એક એક ત્રોપો પણ પાવાનો છે. અને ઉજળવનમાં એવડો પ્રધાન એમ જોઈ લો, આપણા એક મોટા બાપાના ખેતરની અંદર કેવો પોપિયામાં પોપિયા છે.
તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ નિયતિ પાસે. તો મિત્રો, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો. જય માતાજી.